નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વીએસ હોસ્પિટલ ક્લિનિકલ રિસર્ચ કૌભાંડમાં ડોક્ટર એથિકલ કમિટીના હોય તેના ખાતામાં રકમ ટ્રાન્સફર કરવા માટે ડિમાન્ડ કરાઈ હતી. ક્લિનિકલ રિસર્ચને લઈ મળવાપાત્ર રકમ અન્યના એકાઉન્ટમાં જમા કરાવવા કંપનીએ ઘસીને ના પાડી દીધી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ કૌભાંડમાં વધુ એક તથ્ય બહાર આવ્યું છે. હોસ્પિટલમાં ચાલતા ક્લિનિકલ રિસર્ચને લઈ અમુક કિસ્સામાં ડોક્ટર કે એથિકલ કમિટીમાં ના હોય એવી વ્યક્તિઓના ખાતામાં રકમ ટ્રાન્સફર કરવા ડિમાન્ડ કરતા રિસર્ચને લઈ મળવાપાત્ર રકમ અન્યના એકાઉન્ટમાં જમા કરાવવા કંપનીએ ઘસીને ના પાડી દીધી હતી. કંપની તરફથી કહેવાયું, અમે વીએસ હોસ્પિટલના એકાઉન્ટમાં જ ક્લિનિકલ રિસર્ચ લઈને મળવાપાત્ર રકમ જમા કરાવીશું એમ આધારભૂત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે વીસીઆર નામની કંપની દ્વારા પ્રિયંકા રાણા નામની વ્યક્તિના એકાઉન્ટમાં ખોટી રીતે ફંડ ટ્રાન્સફર કરવાની સ્પષ્ટ રીતે મનાઈ કરી દેવામાં આવી હતી. વીએસ હોસ્પિટલ ખાતે બહુચર્ચિત એવા ક્લિનિકલ રિસર્ચ કૌભાંડને લઈ મ્યુનિસિપલ તંત્ર તરફથી તપાસ સમિતિની રચના કરાઈ છે. તપાસ સમિતિએ તેનો વચગાળાનો રિપોર્ટ જાહેર કર્યો છે. હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે દેવાંગ રાણાને સસ્પેન્ડ કર્યા છે. હોસ્પિટલમાં ફરજ બજાવતા આઠ કોન્ટ્રાક્ટર ઉપરના તબીબોને છૂટા કરવામાં આવે છે. ઉપરાંત વીએસ હોસ્પિટલ પાસે તેમની પોતાની કહી શકાય એવી કોઈ એથિકલ કમિટી પણ નહીં હોવાનું મ્યુનિસિપલ તંત્ર તરફથી કહેવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી નિમવામાં આવેલી તપાસ સમિતિ 15 દિવસમાં તેની તપાસ પૂરી કરી રિપોર્ટ આપશે એમ તંત્ર તરફથી કહેવાયું છે. દરમિયાન ક્લિનિકલ રિસર્ચને લઈ મળવાપાત્ર રકમ તેમના કે તેમના સગા સંબંધીઓના એકાઉન્ટમાં જમા કરાઈ નહીં હોવાનું સસ્પેન્ડ કરાયેલા ડોક્ટર દેવાંગ રાણાએ શુક્રવારે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું. જ્યારે થયેલા એક ચોંકાવનારા ઘટસ્ફોટ મુજબ એથિકલ કમિટીના સભ્યો દ્વારા ક્લિનિકલ રિસર્ચને લઈ મળતી રકમ ડોક્ટર અને એથિકલ કમિટીના સભ્ય ના હોય એવી વ્યક્તિના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા માટે એક કંપનીને જણાવાયું હતું, પરંતુ જે વ્યક્તિના એકાઉન્ટમાં રકમ જમા કરાવવા ડિમાન્ડ કરાઈ હતી એ વ્યક્તિ વીએસ હોસ્પિટલમાં નહીં હોવાને કારણે કંપની તરફથી ફંડ ટ્રાન્સફર નહીં કરવા અંગેનો ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ક્લિનિકલ રિસર્ચમાં જોડાયેલા ન હોય એવા વ્યક્તિના પર્સનલ એકાઉન્ટમાં ફંડ ટ્રાન્સફર કરવાની કંપનીએ ઈમેલ દ્વારા સ્પષ્ટ મનાઈ કરી હતી. TV18 news Gujarati, Ahmedabad.